બનાસકાંઠા જિલ્લામાં આવેલ ખરવા મોવાસા રોગને લઈને તંત્રે કાંકરેજ વિસ્તારમાં કામગીરી શરૂ કરી કાંકરેજના એકસો નવ ગામમાં સઘન રસીકરણનો નિર્ધારિત કરાયો લક્ષ્યાંક એક લાખ બ્યાસી હજાર પશુઓને દસ દિવસમાં આજથી જ સરકારી તંત્ર અને બનાસ ડેરી દ્વારા રસીકરણ કરાશે તંત્ર દ્વારા બાસઠ હજાર પશુઓ અને બનાસ ડેરી દ્વારા એક લાખ વીસ હજાર પશુઓને અપાશે ખરવા મોવાસાની રસી બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ વિસ્તારમાં કરવામાં અગમ ચેતીના ભાગરૂપે બેઠક બાદ રસીકરણનો પ્રારંભ થયો છે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર એચ બ્રહ્મભટ્ટની રાહબારી હેઠળ તેમજ પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર એન પટેલ તથા પશુ ચિકિત્સા અધિકારી પાદરડી ડોક્ટર એસ જે પરમારના સુપરવિઝન હેઠળ કામગીરી કરવામાં આવશે ખરવાસા મુવાસા રસીકરણની કામગીરી એક અભિયાનના રૂપે ચાલુ કરવામાં આવી રહી છે જે કામગીરી આપણે દિન દસમાં પૂર્ણ કરીશું અને આ કામગીરીમાં આપણે જિલ્લા પંચાયત બનાસકાંઠા દ્વારા બત્રીસ કર્મ પશુધન નિરીક્ષકશ્રીઓ તેમજ ડેરીના સિત્તેરથી પંચોતેર જેટલા કર્મચારીઓને ડિપ્લોય કરવામાં આવ્યા છે આ કામગીરીમાં આપણે ગવર્મેન્ટ કર્મચારીઓ દ્વારા બાસઠ હજાર નું પશુધન કવર કરવામાં આવશે જ્યારે ડેરીના કર્મચારીઓ દ્વારા એક લાખ અને વીસ હજાર જેટલું પશુધન કવર કરવામાં આવશે કાંકરેજ તાલુકાના પશુપાલક શ્રીઓને નમ્ર વિનંતી આપના ત્યાં જયારે અમારે કર્મચારીઓ આવશે ત્યારે સહકાર આપશો અને આપના ઘરના એક વડીનું નામ તેમનો આધાર નંબર તેમજ તેમનો મોબાઈલ નંબર રજીસ્ટર્ડ મોબાઈલ નંબર આપના હાથ વગો રાખશો અને આ વિગત તેમને લખાવવાની રહેશે આભાર